D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈમાં કરોડોના ખર્ચે બનાવવામાં આવેલો રેલવે ઓવરબ્રિજ અને દિવાળીના સમયે જ ચાલુ કરવામાં આવેલા આ રેલવે ઓવરબ્રિજની મધ્ય ભાગે પાટ છૂટો પડી જવાથી એક આઈસર ટેમ્પો તેમાં ફસાઈ ગયો હતો. મહા મુસીબતે આ ટેમ્પાને બહાર કાઢી મોટી ઘટના બનતી અટકાવી હતી. મળતી માહિતી અનુસાર ડભોઈ સરિતા રેલવે ફાટક પાસે એક બાજુનો ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો, જ્યારે બીજી તરફનું કામકાજ ચાલતું હોય વાહન વ્યવહાર આ એક ભાગના બ્રિજ પરથી અવરજવર કરવામાં આવતી હતી. ત્યારે દિવાળીના સમયે જ ચાલુ કરવામાં આવેલો આ રેલવે ઓવરબ્રિજ બેથી ત્રણ વખત તેમના અધિકારીઓ દ્વારા ચકાસણી કર્યા બાદ શરૂ કરવામાં આવ્યો હતો, પરંતુ ગત રાત્રિના રોજ ઓવરબ્રિજની મધ્ય ભાગે પાટ છૂટો પડી જવાથી એક આઈસર ટેમ્પો ફસાઈ ગયો હતો, જેને મહા મુસીબતે બહાર કાઢી મોટી ઘટના બનતી બચી ગઈ હતી. મહિનાઓ પહેલા જ શરૂ કરેલો આ બ્રિજનું એક્સપેન્શન જોઈન્ટ છૂટો પડી ગયો હોય મધ્યરાત્રિથી જ આ રોડ બંધ કરવામાં આવ્યો હતો, જેને પગલે વાહન ચાલકો અટવાઈ પડ્યા હતા અને બ્રિજ ઉપર વાહન વ્યવહાર બંધ કરી વડોદરા ડભોઈ વચ્ચે વાહન વ્યવહાર વેગા ચોકડીથી મહુડી ભાગોળ ડાયવર્ટ કરીને ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું, જેને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે કરોડો રૂપિયાના ખર્ચે નવીન બ્રિજમાં ગોબાચારીની ચર્ચાએ જોર પકડ્યું છે અને ભ્રષ્ટાચારના ગાબડા પૂરી વહેલી તકે બ્રિજ કાર્યરત કરવા કમર કસવામાં આવી રહી છે. ત્યારે લાગતા વળગતા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતને પગલે ભ્રષ્ટાચારથી બનાવેલો આ રેલવે ઓવરબ્રિજને લઈને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ત્યારે ફરી આ રેલવે ઓવરબ્રિજ ક્યારે શરૂ થશે તે હજી નક્કી નથી, તો બીજી તરફનો રેલવે ઓવરબ્રિજ બનતો હોય લાગતા વળગતા અધિકારીઓએ ભ્રષ્ટાચાર મુક્ત ઓવરબ્રિજ બને તેવી વાહન ચાલકોની અને પ્રજાજનોની માંગ છે.
ડભોઈ શહેરમાં આવેલા એલસી ઓગણીસ સરિતા ફાટકમાં ગઈકાલે રાત્રે અકસ્માતના કારણે એક્સપાન્શન જોઈન્ટ નીકળી જવા પામેલ હતો, જેના કારણે તાત્કાલિક ધોરણે કામગીરી ચાલુ કરવામાં આવેલી હતી અને આખી રાત કામગીરી ચાલુ કરીને હમણાં સવારે એક્સપાન્શન જોઈન્ટ ને પોતાના દુરસ્ત કરવામાં આવેલ છે, કોન્ક્રીટિંગની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે અને રાબેતા મુજબ બપોર પછી ટ્રાફિક ચાલુ કરી દેવામાં આવશે.
એમાં સાહેબ, સર્ટી કેવી રીતે આપવામાં આવી હતી? જો આ ચેક કર્યું અને પછી આ નોર્મલ વાહનથી આવો બનાવ બન્યો, કોઈ મોટો બનાવ બન્યો, તેનું જવાબદાર કોણ રહેશે?
સર્ટી આપવા માટે આપણે લોડ ટેસ્ટ કરવામાં આવેલો હતો. લોડ ટેસ્ટ એ બ્રિજની કેપેસિટી જાણકાર જાણકારી મેળવવા માટેનો ટેસ્ટ છે. આ એક અકસ્માતના કારણે એક્સપાન્શન જોઈન્ટ નીકળી જવાની ઘટના હતી, જે એ ક્વોલિટી બાબતનો કોઈ એમાં વિષય નથી.
આમાં જે રોડ ડાયવર્સ આપવામાં એમાં પરમિશન લેવામાં આવી હતી?
ફરીથી?
આ જે આપણે ડાયવર્ઝન રોડ બંધ કર્યો એમાં પરમિશન લેવામાં આવી હતી?
રોડ ડાયવર્ઝન લેવા માટે પરમિશન લેવા માટે આપણે સ્થાનિક પોલીસને જાણકારી આપવામાં આવી હતી. ડીવાય એસપી સાહેબ પણ સ્થળ ઉપર આવ્યા હતા. એમને બી ટ્રાફિકના નિયમો પ્રમાણે નિયમન કર્યું હતું અને એ પ્રમાણે આપણે કામગીરી પૂર્ણ કરેલ હતી.
તો આ કાલે ચાલુ થઈ જશે રોડ?
રોડમાં કામગીરી પૂર્ણ થયેલ છે, પરંતુ ક્યોરિંગના પીરિયડ પ્રમાણે આપણે બપોરે એક વાગ્યાની આસપાસથી રોડ ટ્રાફિક માટે ચાલુ કરી દઈશું.